મુન્દ્રામાં એક લાખની લાંચ લેતા બે કસ્ટમ સુપ્રિન્ટેન્ડેન્ટ અને બચેટિયાઓને ACB એ રંગે હાથે ઝડપી પાડ્યા. કચ્છ Mundra ખાતે એક લાખની લાંચ લેતા કસ્ટમ સુપ્રિન્ટેન્ડેન્ટને રંગે હાથે ACB એ ઝડપી પાડ્યા છે. ઇમ્પોર્ટેડ હેન્ડબેગના કન્ટેનરને ક્લિયરન્સ આપવા એક લાખની લાંચ મંગાઈ હતી. ACB એ Mundra પોર્ટ ખાતે ટ્રેપ ગોઠવી ફરિયાદી વેપારીને એક લાખ રૂપિયા રોકડ સાથે Bachotia રમેશ ગઢવી સાથે કસ્ટમ સુપ્રીમ શૈલેષ મનસુખ ગંગદેવને મળ્યો હતો. નાણાં સ્વીકારતા જ ACB ના અધિકારીઓએ બેઉને રંગે હાથે ઝડપી લીધા હતા. ત્યારબાદ આ લોકો દુબેને પણ દબોચી લીધો હતો. આમ ACB એ સફળ ટ્રેપ ગોઠવી આરોપીને રંગે હાથે ઝડપી પાડ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.